પરવા ઉડે એ દિશે જીવડા તારે ના જાઉં. પણ લોક સંગીતનો એક દુહો છે સાહેબ, માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય. અંકિત સાંભળજે આ વાત. આ મિત્રો લાલો ફિલ્મના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા. મેં બે વાર એ લોકોને પાછા મોકલ્યા, પૂછો એમને, કારણ કે ગીત બરાબર હતું નહીં. મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે. નામ તો જોડાયેલું છે ને સાહેબ, આટલા વર્ષો નાખ્યા છે, આપના પ્રેમ થકી નામ બન્યું છે. પછી ગમે એમ લોટમાં લીટા કરી. હા, ધન્યવાદ. રામ કિસી કો, એ પેલા વાત કરી દઉં. ઘણા કલાકારો, બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યને, પણ કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કંઈક પાછું પડી જતું હોય, ઓછું થતું હોય, તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી, કલાકાર પોતે જવાબદાર છે. કારણ કે રામ કિસી કો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાત હે કર કે કુડે કામ. તમારું સમાજમાં કલાકારમાં રાજ સાંભળવા જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી જતી હોય છે. નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે. અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ, દરરોજ અમારે સફળ થવાનું, દરરોજ પાસ થવાનું. ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે, માપે હોય તો માપે હાલે. હા, એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા. એ જુનાગઢથી કોઈ સુરતથી આવ્યા હતા. જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાઈને સીધું મૂકી દેતી, પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા. એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને, એને ફોન કર્યો. મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે, કારણ કે સ્થાયી અંતરાલનો ગ્રાફ બનવો છે ને, પિક્ચરનો ગ્રાફ બનવો જોઈએ, ગીતનો. એ ગ્રાફ બનાવ્યો અને ઠાકરની એવી દયા થઈ મારા બાપ. એટલે તો હું એ કહેતો હતો કે માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય, અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય. ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ ઝીલાયેલું, સૌથી વધુ પ્રેમ પામેલું, સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો. એના મિત્રોને તાળીના ગડગડાથી વધાવો. પચાસ કરોડની તો પાર થઈ ગયા, ઉભા થાવ ભાઈ ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. પચાસ કરોડને પાર થઈ ગયું, હજી મને એમ લાગે સો કરોડ થશે. મારી એવી ઈચ્છા, આશા અને પ્રાર્થના બધું છે. પરેવા ઉડે જાય છે, એ થોડો ફેરફાર કરાયો કરાયો તો હે ને કે પરેવા ઉડે એ દિશે જીવને ન જાવું ત્યારે નથી તે માળો તારો, નથી શરણા જાવું. પરેવા ઉડે એ દિશે જીવડા તારે ના જાવું, નથી ત્યાં એ માળો તારો, નથી શરણા. બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો.
બાકી તો તારું એ ખોટું, એક તારો માર્ગ સાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું એ નહીં. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું એ નહીં. ચાલીને મનોરથ જીવ, ચાલીને મનોરથ જીવ, માયા રે જીવ તું વ્યાકુળ થઈને પામે રે કશું એ નહીં. ઓ ધીરો ને વ્યાકુળ થઈને પામે રે કશું. ભોળાને તમે ભજી લો ને દિન રાત, લાલાને તમે ભજી લો ને દિન, કૃષ્ણ સદા સહાય તે.